ભૂખ લાગી તો હું કરું, ભૂંગળા વગેરે વગેરે ખાઈ. મેં ફરાળી સેવડો ખાધો ને આ બે ભૂંગળા ખાઈ. એ બંધ કર, બંધ કર. આ ગોરે ને બધું તો અહીંયા હેઠું નાખી દીધું. એક વરસ દીખ્યું તું આવીને ખબર જ ક્યાં પડે. હવે તો માન ઘેર ભેગું તો કીક ને કીક સીધી જ દે. હવે ભેગું પાવા કોણ કોણ પાવા લાગે કઈ ઘડી ઘડી આવ્યા ભેગું સીધી જ દી લે. આપણે કોહુકડા હિમમાં જવાનું જવાનું તારે આવું કે?
ના.
હે તો બીજા કોણ દે? બીજા કોણ દે? તો એ લોકો કે બધા કે ભાઈ ઘેર જાવ તો તમને શાંતિ સુકૂન મળે. મને ઘેર શાંતિ ન મળે, મારે ત્યાં બરાબર રહેવું પડે, શાંતિ રાખવી હોય ને તો. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? કાલે આપણે વાવણી કરી હતી, ખબર હોય તો, જેમાં ખેતર છે ને કોરું નહીં કરતું હતું. સવારના પરમાં ઉઠ્યો ને તો અહીંયા પાણીના ખાબે છે ભર્યા. ટૂંકમાં ફુવારા લાગી જાય ને એવો વરસાદ થઈ ગયો, મેળ પડી ગયો. કાં લેખીમાં તો લેખીમાં નાડે છે ને વાત કરી. લેખીમાં કેવો વરસાદ હતો? હા, ફુવારા લાગી જાય ને જીવા તીવા
ફરિયા બાવડે પાણી નીકળ્યું. એથી વાલે કે ભાઈ એઠી દાજવું પડશે, ફુવારા મૂકવા જ પડશે.
નો વાંધો આવે. હું ફુવારા મૂકો પણ આજ ન મૂકવા પડે હવે આજકાલ.
તાર ભગવાન ભગવાન તારે સામું હેરાન કન્યાણે
હા તો જવા ગંધાય તો સાણ ગંધાય, જવા તો સપલું ભરીને.
કાં ગંધાય
सही पकड़े हैं।
હા તો ભાઈ આવો કંઈક નજારો છે હવાના પૂરમાં, કેવો મસ્ત લાગે. બાકી લોકેશન અમારે અહીંયા બહુ સારું છે ને આ એરિયાની પાછળ. હાલો તો થોડીક વાર પછી બ્લોગને પાછો કન્ટિન્યુ કરીએ, કંઈક અમે ભેગું કરવું જોઈએ, કોકને ગોતવા જોઈએ, વાતો કરવા સારું. વાહ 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 વાહ, તારે તો એ હવાના પોરે ઉઠીને અહીંયા ઠેકાણું હોય કે કંઈ હોય બીજું?
બીજું ક્યાં?
લહણ ફોલે ને આદુ ફોલે ને ડુંગળી ફોલે. હવે વરસાદ કેવો કેવો હતો એટલે મમ્મી કે ઓછો આવ્યો અને ફુવારા લાગે એવો નથી,
એવું તો ખરું, ફરી પાણી ભરી.
ફળિયાને પાણી ભરાઈ ગયું હતું તો સારો જ કહેવાય ને.
તો ખરું.
હા તો કંઈ વાંધો નહીં, ડુંગળી ફોલે રાખ. હાલો તો થોડુંક બેંકનું કામ છે ને, તો બેંકનું કામ થોડુંક પતાવવા જવાનું છે. લખેમાં કહેતો હતો, લખેમાં તો ભેહું ભાઈ બેંકમાં જાઉં,
ક્યાં જાવ? હા
બેંકમાં થોડુંક કામ છે ને પતાવતા આવું.
હા,
યુટ્યુબમાં પેમેન્ટ છે ને, આપણે બે ચેનલ છે, એમાં એક ચેનલ જે પેમેન્ટ છે ને જૂની ચેનલનું એ તો વાંધો નહોતો, પણ નવી ચેનલમાં છે ને કંઈક ને કંઈક લોસા જ હોય, બેંકવાળા છે ને ધાંધિયા બહુ કરાવે. તો અમે છે ને એ બધું કામ કમ્પ્લીટ કરવા જવાનું છે. જે આપણી બીજી ચેનલ છે ને એમાં પેમેન્ટ કમ્પ્લીટ આવીએ, પણ આમાં થોડોક ધાંધિયા કરાવે. હાલો જઈએ આવીએ બેંકમાં પહેલાં. હાલો તો બેંકનું બધું કામ પતાવીને આવી ગયો છે ઘરે. ઘરે આવ્યો ત્યાં તો લખીમાં ત્યાં ભેહુંને શેરડી ખવડાવે, મારા ખાતા હોય ભેહું ખાય.
એડી ખવડાવે ને બેહન જોડે
ના જો રિંકુ, આ તો જો મમ્મી
આમરે એ તો જવાનું છે.
એ
એ નકામો આવ્યો.
હાલો તો આપણે શેરડી ખાવાની છે કે આ તો હાઠો હારો નીકળે તો ખાઈ લઈએ.
એ પેલી પેલી કાતરી મીઠી લે.
હા ને, હાલો ખાઈ નાખીએ.
હા.
તો ફાઇનલી આપણે જે અહીંયા તો કાલે વાવણી કરી નાખી હતી, તો છે ને જેવો તેવો ફુવારા મૂકી દીધા, જેવો તેવો વરસાદ આવ્યો ને આજે આપણે કોહુકડા હિમમાં જવાનું જવાનું તારે આવું કે?
હાલ તો ફુવારા મૂકી દીધા. હવે કાલ. ના.
હે તો બીજા કોણ દે? બીજા કોણ દે તો?
તો આવી.
હા હાલ. હજી છે ને આપણે બે ખેતરો બાકી છે. હજી કાંઈ ગામમાં આપણે દરિયાપટ્ટીમાં અહીંયા એક બાકી છે, એ બાજુનું ગામ છે કુકસવાડા, ત્યાં એક ખેતર બાકી છે. અમે જોઈએ જઈને વવા જેવું હોય તો વવા, બાકી પછી જો આવા હરોડા હાલતા એટલે કંઈ નક્કી ન કહેવાય.
મેં રહે તો વાવી દેવું, રહે તો. અત્યારે આવો જેવો તેવો આવી ગયો, ફુવારા લાગે એવો. તો ફાઇનલી છે ને આપણે હવે આપણી વાડીએ, જે આપણે પહેલાં આપણે મગફળી વાવી હતી ને એ વાડીએ આવ્યા. તો આવી કંઈક છે ને આ બાજુ આપણે વાવી હતી એ તો એવડી એવડી થઈ ગઈ, ઉગી તો હારી ગઈ. હવે બીજા આપણે ખેતરો બાકી છે હજી તો, એનો વારો લેવાનો છે. બે ભાઈઓ આટો મારવા ગયા હતા એક બીજી વાડીએ, ત્યાં અત્યારે વવાય એમ છે નહીં, લીલું છે, તો અમે કાલે વાવવાનું થાય. હાલો તમે સીધા ઘરે જઈને ચા પાણી થઈ ગયું છે તો પી લે ઘરે જઈને. ટાઈમ થઈ ગયો છે 3:30 જેવું, ચા પાણી પી લીધું, મસ્ત મજાનો મજા આવી ગઈ ને વાતાવરણ. હા હા એ વન કંઈ ઘટે જ નહીં. હરખો વરસાદ આવી જાય ને તો બહુ મોજ પડી જાય. વાહ વાહ વાહ, તો જમવા બેઠી લાગે. હે ભૂખ લાગે? કંઈ વાંધો નહીં, ખાઈ લેવે ખાઈ લેવે. તું તારા 3 ટાણા ખાઈ, 4 ટાણા ખા, કંઈ વાંધો નહીં. હા વાહ, એ ઘરને ઘી ખાતી લાગે, નબળો ખોરાક તો હાલે નહીં. એટલે વરસાદ આવી છે કે હું થાય?
આઈ જા.
આપણે બેન વાવવા જવાનું તો કેન્સલ થયું કે અહીંયા તો લીલું છે ખેતર, કાલ વાવવા જવાનું થાય હવે.
કાલ હવારે.
હા, બી દેવાના તારા છે, તૈયાર થઈ જાય છે. હે હા શું કાકે?
પાકું પાકું, ખોટું થોડું બોલતું.
હા વાહ વાહ, એ કાંઈ વાંધો નહીં, તો હરખું ખાઈ લે, કાંઈ વાંધો નહીં.
કાલ આવે.
કે ભાઈ આજે વાવવા જવાનું નહીં ભેગું થાય, કાલે વાવવા જાઉં, કેમ કે અત્યારે છે ને લીલું છે અહીંયા, કાલે બપોર પછી વાવવા છે. કાલે ખીમાં કુકસોડાની સીમમાં ગયા તા જોવા અમે, હું ભાઈ બે લીલું ગારો હાલી ન નીકળે એવું લીલું છે.
ઉપર હિંમત ખોળવો કાવ છે લીલું છે.
કાલે વાહું બપોર પછી. એ બંધ કર બંધ કર, આ ગોરે ને બધું તો અહીંયા હેઠું નાખી દીધું. એક વરસ દેખ્યું તું આવીને ખબર જ ક્યાં પડે. હે મમ્મી, કઈ ખબર જ નથી પડતી.
ખબર તો બહુ છે પણ નવડીનો વાત.
નડીનો વાંક એવો છે તો મારી કોઈ તો બોલી જ નહીં.
આમ તો નવડી છે કાયમી ગોરા ભરણ મારે કેમ તારી પર બોલે?
હા એ વાત હાચી છે. હાલો ભાઈ, તો છે ને એક ભાઈને ટ્રેક્ટર ખૂટી ગયું તો મારવાડી ફાર્મ ટ્રેક્ટર લઈને જાવ, ટ્રેક્ટર કાઢવા જવાનું છે. હાલો તો જઈએ પહેલાં આપણે ત્યાં. હાલો તો ભાઈ ટ્રેક્ટર બાંધી લીધું ને કાઢવાનું છે હવે. હાલો તો ફાઇનલી છે ને ભાઈ ટ્રેક્ટર ખૂટી ગયું તો નીકળી ગયું. અત્યારે હું સીધો જાઉં ઘરે આપણું ટ્રેક્ટર લઈને. હાલો ઘરે પૂગી ગયું, ત્યાં બીજા ટ્રેક્ટરનો વારો. આ ટ્રેક્ટરને અંદર મૂકવાનું છે, કેમ કે આ ટ્રેક્ટરમાં વણીને બધું છે અને આ ટ્રેક્ટરને અંદર મૂકી દઈ એટલે ઠાર બાર લાગે નહીં, વરસાદી લાગે નહીં. વાહ વાહ, ક્યાં અવાજ છે સરજી આપકી. હવે તો માન ઘેર ભેગું તો કંઈક ને કંઈક સીધી જ દે. હવે ભેગું પાવાનું કોણ કોણ પાવા લાગે કઈ ઘડી ઘડી આવ્યા ભેગું સીધી દી લે કે ડોલો હરવા લાગી લે. મમ્મી હાવ જોજી ને.
ત્રાસ છે કાં?
હા ત્રાસ છે પણ તો એ લોકો કે બધા કે ભાઈ ઘેર જાવ તો તમને શાંતિ સુકૂન મળે. મને ઘેર શાંતિ ન મળે, મારે ક્યાંક બરાબર રહેવું પડે, શાંતિ રાખવી હોય ને તો. હા બરાબર ક્યાંક જાવ તો શાંતિ મળે, ઘેર તો કંઈક ને કંઈક કામ સીધી દે. હા ઘર હોય અહીંયા બધી હોય, તારે વાત થશે પછી કઈ હવા આમ ન હોય. અહીંયા જે ગરમી નથી ઉતરી મને ત્યાં તો કંઈક ને કંઈક કામ સીધી દીધું લે. ભવનાથમાં જગ્યા તો અહીંયા ઘણી છે, તું એ વિચારી આ એમને તો કામ કરતા એવડી ડોલ લઈને જતો પાણી ઉપાડીને જાય. ઓલી ભીહાડી એક ઘૂંટડો બસે ને તારે ડોલ તો પી જાય. મમ્મી એવડી ડોલ લઈને ફરે તો એક ઘૂંટડો થાય લે ભીની.
એટલે જ ને એક ઘૂંટડો થાય. આ કઈ કામ કરવા કરતા દેખાવ વધી જાય. એવડી ડોલ હોય કે અરે બે ડોલું ભરે. હાલો પેલા પાવા લાગુ ભાઈ. લેખી મને આંગળી દુખે ને એટલે બાકી મને બીજા કોઈને દયા ન આવે, મારી મમ્મીને આવે મને દયા. હાલો તો ટાઈમ થઈ ગયો છે 5 જેવું, ભૂખ લાગી તો હું કરું? ભૂંગળા વગેરે વગેરે ખાઈ. મેં ફરાળી સેવડો ખાધો ને આ બે ભૂંગળા ખાઈ.
ભૂંગળા પેટ ભરાઈ જાય.
મેથી કાઢી પડી જવો ને તો બીજું કંઈક બનાવે.
તો મજા આવી જાય. તો કંઈક આમાં છે ને ટૂંકમાં મોંઘી આઈટમ બનાવે.
ના, મેં
અરે નબળું છે ને ભૂંગળામાં હાંકી લઈ.
હા, મેં એવું ભૂંગળા જેવો છે.
હા, આવતો જ ને. હવે તો ભૂંગળા ખાઈ લઈ. લખીમાન બે જોઈએ ઓગારે બે ભૂંગળા. વાહ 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 વાહ. ભૂંગળા ખાઈ લો.
કંઈક તો ખાઈ લઈને ખારું
કેમ ખાવાનું ભૂંગળા ખબર?
તે ખારું ખાવું હોય ને તો મજા આવે.
હું ખવાય. સંજયભાઈ આપણે રીલું જોતો જોતો આવે, કોમેડી વાળી રીલું બનાવી જોતો જોતો આવે. ને અત્યારે અમારે દરરોજ છે ને ચા પીવાનો ટાઈમ થઈ ગયો હોય. આ થોડુંક મોડું થઈ ગયું, બાકી ઘડિયાળમાં 6 વાગે ને એટલે કેટલા વાગે? 7 વાગે. આ 7 વાગી ગયા, 1 કલાક મોડું થઈ ગયું મમ્મી. હાલો પેલા ચા પી લઈએ. ટાઈમ થઈ ગયો છે સાંજના 8:15 જેવું. જમી લીધું પણ હજી છે ને લાઇટ ન થયું. જો અત્યારે તમને જ્યાં લાઇટ દેખાય ને એ બધું છે ને ઇન્વર્ટર ઉપર હાલે. 3 વાગ્યાની લાઇટ નથી એટલે મને શું છે કે બસ અમે 10-11 વાગશે કે ઇન્વર્ટર આપણું ખૂટી ગયા, કારણ કે 5 પંખા હાલતા હોય ને એટલે 8-10 લેપ, એટલે હજુ તો પાવર રહી નહીં. બેટરી તો મોટા મોટી છે પણ તોય પણ રહી નહીં. અત્યારે હે ને લખીમાં છે નાના બાવને હાંસવે જો રમાડે લખીમાં. લખીમાં લાઇટ અમારી ઘડી બે ઘડી છે તો ઇન્વર્ટર ખૂટી જાય ને 3 વાગે લાઇટ ને પંખા આખા હાલે.
કા
આ જોજે ને એટલા લેપો હાલે ઘરમાં. એ આ એક ક્યાં હે ભૂત આ ગયા, ભૂત
આવી જાય લે.
ભૂત આવ્યું તમારી બાવ આ હું ઝીંકું.
હા,
હાલો તો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો. મમ્મી તાર ફોરમ બેસી જાઓ.
બેજા
તો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને અમને લખીમાં કહે કે સબસ્ક્રાઈબ કરો એટલે કરી જ લેવાનું.
કરી જ લે.
હાલો તો આ વ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મમ્મી હાથ તો મારતી કેમેરામાં.